નમસ્કાર, આપ જોઈ રહ્યા છો praveg TV. ત્રણના ટકોરે હું છું ગ્રીષ્મા. સમાચારની શરૂઆત કરીએ તે પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. કલમ 370 રદ થયા બાદ પહેલીવાર વડાપ્રધાન જમ્મુ કાશ્મીર મુલાકાતે. શ્રીનગરના સ્થાનિક ઉદ્યોગ સાહસિકો સાથે કરી મુલાકાત. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ઝાલોદથી ગુજરાતમાં પ્રવેશ કરશે. 4 દિવસમાં 7 જિલ્લાઓમાંથી પસાર થશે યાત્રા. ખેડૂત આંદોલન દરમિયાન પોલીસે 147 ખેડૂતોની અટકાયત કરી. 10 માર્ચે દેશવ્યાપી 4 કલાક રેલ રોકોનું એલાન અપાયું. સુરતની ખાનગી શાળામાં વિદ્યાર્થીનીની હોલ ટિકિટ અટકાવતા વિવાદ. જિલ્લા શિક્ષણાધિકારીની સૂચના બાદ ભીનું સંકેલાયું. જૂનાગઢના ભવનાથમાં શિવરાત્રીના એક દિવસ પહેલા જામ્યો મેળો. હર હર મહાદેવના નાદથી વાતાવરણ બન્યું ભક્તિમય. વિગતવાર સમાચાર જોઈએ ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિકસિત ભારત વિકસિત જમ્મુ કાશ્મીર કાર્યક્રમમાં ભાગ લેવા શ્રીનગર પહોંચ્યા હતા. આ દરમિયાન તેઓ 6400 કરોડ રૂપિયાથી વધુની અનેક વિકાસ યોજનાઓનું અનાવરણ કરવા સાથે જાહેર સભાને સંબોધશે. તેમના જાહેર કાર્યક્રમ પહેલા પીએમએ સ્થાનિક ઉદ્યોગ સાહસિકો અને કારીગરો સાથે મુલાકાત કરી અને વાતચીત કરી. ઓગસ્ટ 2019માં અનુચ્છેદ 370 નાબૂદ થયા બાદ કાશ્મીર ખીણની પીએમની આ પ્રથમ મુલાકાત છે. વડાપ્રધાન અહીં શ્રીનગર એરપોર્ટ પર ઉતર્યા હતા અને ત્યારબાદ સેનાના ચિનાર કોર્પ્સના મુખ્યાલય બાદામી બાગ કેન્ટ જવા માટે ઉડાન ભરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અહીં જનસંબોધન કર્યું હતું.
ये वो नया जम्मू कश्मीर है जिसके लिए डॉक्टर श्यामा प्रसाद मुखर्जी ने बलिदान दिया था। इस नए जम्मू कश्मीर की आंखों में भविष्य की चमक है। इस नए जम्मू कश्मीर के इरादों में चुनौतियों को पार करने का हौसला।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શ્રીનગરની મુલાકાતને લઈને સુરક્ષા વધારી દેવામાં આવી છે. કલમ 370 હટાવ્યા બાદ વડાપ્રધાનની કાશ્મીરની આ પ્રથમ મુલાકાત છે. કાશ્મીરમાં પીએમ મોદી રૂપિયા 6400 કરોડથી વધુની અનેક વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન કરશે તથા પીએમ મોદી એક જનસભાને સંબોધશે.
આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જમ્મુ અને કાશ્મીરની મુલાકાતે છે. વડાપ્રધાનની મુલાકાતને પગલે શ્રીનગરના લોકો વધુ રોજગારની તકો, વધુ વિકાસ પ્રોજેક્ટ્સ અને ડ્રગ મુક્ત રાજ્ય બનાવવાની માંગ કરી રહ્યા છે. શ્રીનગરના લોકોનું માનવું છે કે વડાપ્રધાન તેમની આશાઓને પૂર્ણ કરશે.
हमें पूरी उम्मीद है कि कल मोदी जी आ रहे हैं तो वो यहाँ कश्मीर के लिए और भी जो डेवलप के लिए और भी पैकेजेस जो दे देंगे यहाँ पे, जैसे यहाँ का यूथ भी मजबूत हो और यहाँ का हालात वो भी मजबूत हो, अच्छी हो और आने वाला टाइम भी सब लोगों के लिए बेहतर रहे।
But the main thing is drug abuse and unemployment. I think so he should focus on these things rather than for the developmental projects, because development, it will always come. But the main thing is that the people are suffering because the unemployment rate is very high.
Jammu અને કાશ્મીરના અનંતનાગ જિલ્લાના એક યુવા ગાયકે ગુરુવારે કાશ્મીર ઘાટીની મુલાકાત પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રશંસામાં એક ગીત ગાયું. 27 વર્ષીય ઇમરાન અઝીઝે, જે વડાપ્રધાનના મોટા પ્રશંસક હોવાનો દાવો કરે છે, તેણે લગભગ 3 મિનિટનું ગીત કમ્પોઝ કર્યું હતું. આ ગીતમાં તેણે પીએમ મોદીનું સ્વાગત કર્યું છે અને કલમ 370 નાબૂદી સહિત તેમની સરકાર દ્વારા લેવામાં આવેલા પગલાંની પ્રશંસા કરી છે. મુખ્યપ્રધાન હિમંતા બિસ્વા શર્માએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2 દિવસની મુલાકાતે શુક્રવારે સાંજે 4 વાગે આસામના તેજપુર પહોંચશે. મીડિયાને સંબોધતા શર્માએ જણાવ્યું હતું કે વડાપ્રધાન સવારે 4 વાગે તેજપુર એરપોર્ટ પર ઉતરશે અને તે પછી સીધા કાઝીરંગાના કોહારા જશે. વડાપ્રધાન ત્યાં રાત વિતાવશે અને સાંજ માટે અન્ય કોઈ કાર્યક્રમ નિર્ધારિત નથી. વડાપ્રધાન 9 માર્ચે સવારે 5:30 કલાકે કાઝીરંગા નેશનલ પાર્કની મુલાકાત લેવાના છે. ત્યારબાદ વડાપ્રધાન અરુણાચલ પ્રદેશ જવા રવાના થશે. પીએમ મોદી અરુણાચલ પ્રદેશમાં 2 જનસભાને સંબોધશે. શર્માએ જણાવ્યું હતું કે તેઓ મોટર રાઇડ પર મેલેંગ મેટલી જશે અને ત્યાં વિવિધ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન કરશે. પીએમ મોદી 10 માર્ચે દેશભરના 16 એરપોર્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન પ્રધાન જ્યોતિરાદિત્ય સિંધિયાએ ગુરુવારે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેશભરના 16 એરપોર્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. ગ્વાલિયરમાં તેમણે કહ્યું કે 75 વર્ષમાં પહેલીવાર 16 એરપોર્ટનું ઉદ્ઘાટન થશે અને 10 માર્ચે પીએમ મોદીના નેતૃત્વમાં શિલાન્યાસ કરવામાં આવશે. આ કાર્યક્રમ 10 માર્ચે સવારે 10 વાગે શરૂ થશે. પીએમ મોદી વર્ચ્યુઅલ રીતે ઉત્તર પ્રદેશમાં જોડાશે, જ્યાં તેઓ રાજ્યના 6 એરપોર્ટને સમર્પિત કરશે અને એકનો શિલાન્યાસ કરશે. સિંધિયાએ કહ્યું, વિશ્વનું બીજું સૌથી મોટું એરપોર્ટ દિલ્હીના લોકોને સમર્પિત કરવામાં આવશે. વડાપ્રધાન રૂપિયા 16,000થી રૂપિયા 18,000 કરોડના ખર્ચના કુલ 16 એરપોર્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે.
पहली बार 75 वर्षों में प्रधानमंत्री जी के दूरदर्शी और कुशल नेतृत्व में देश के अंदर एक नहीं, दो नहीं, पांच नहीं, 10 नहीं, लेकिन 16 विमानतलों का उद्घाटन एवं शिलान्यास साथ में किया जा रहा है। 10 तारीख को सुबह 9, 9:30 बजे से कार्यक्रम प्रारंभ होगा। प्रधानमंत्री जी वर्चुअली जुड़ेंगे उत्तर प्रदेश से। उत्तर प्रदेश में अकेले 7 विमानतलों का कार्यक्रम है, 6 विमानतलों का लोकार्पण है। विश्व का द्वितीय सबसे बड़ा विमानतल का लोकार्पण दिल्ली में होने जा रहा है। तो 16 विमानतल कुल मिलाकर 16 से 18 हजार करोड़ रुपए की शिलान्यास एवं लोकार्पण प्रधानमंत्री जी के कर कमलों से होने जा रहा है।
ખેડૂત આંદોલનને પગલે દિલ્હીમાં કડક સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ત્યારે ખેડૂત નેતા સરવનસિંહ પંઢેરે ગુરુવારે જણાવ્યું હતું કે પોલીસે લગભગ 147 લોકોની અટકાયત કરી છે, કારણ કે આ ખેડૂતો દિલ્હી તરફ આવી રહ્યા હતા. ખેડૂત નેતાઓ સરવનસિંહ પંઢેર અને જગજીતસિંહ દલ્લેવાલે 6 માર્ચે વિરોધ પ્રદર્શન માટે દિલ્હી પહોંચવાના કોલ આપ્યા હતા. હવે 10 માર્ચે વિદેશવ્યાપી 4 કલાક રેલ રોકોનું એલાન પણ આપવામાં આવ્યું છે.
सरकार किसी भी तरह जो उन्होंने बहाना ट्रैक्टर ट्रॉली के बारे में बना रखा है, असल वजह ये नहीं है। असल वजह यह है कि देश की राजधानी में किसान मजदूर को आंदोलन करने की इजाजत मोदी सरकार नहीं देगी। हमारी बात यह कल सच हो गई। लगभग अभी तक 147 किसानों की डिटेन करने की खबरें हैं। अभी शाम तक सारी खबरें आ जाएंगी, उनको छोड़ा गया नहीं छोड़ा गया क्या। दूसरा, हरियाणा से सॉरी राजस्थान से हजारों किसान आने थे। एक दिन पहले रात को मेरे ख्याल 100 से अधिक लीडर पकड़े गए। बिहार से जत्था चला, उनका भी लेट पहुंचना और भी जत्थे चलने की खबर थी, उनसे संपर्क नहीं हो सका, तो उनके बारे में आज शाम तक डिटेल आ जाएगी। जो दूर दराडे के राज्यों के चले होंगे वो आज कल परसों तक सारी तस्वीर हमारे सामने आ जाएगी।
મની લોન્ડરિંગની તપાસના ભાગરૂપે ઈડીએ કાનપુરમાં સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય ઇરફાન સોલંકી અને તેમના પરિવારના કેટલાક સભ્યો સાથે જોડાયેલા પરિસરમાં દરોડા પાડ્યા હતા. Prevention of Money Laundering Act હેઠળ સીસામાઉના 4 વખતના ધારાસભ્ય ઇરફાન સોલંકી અને અન્ય લોકોના જેલવાસ દરમિયાન આ દરોડા પાડવામાં આવી રહ્યા છે. ધારાસભ્ય અને તેના ભાઈ રિઝવાને મહિલાની હેરાનગતિ અને પ્લોટ હડપવાના કેસમાં પોલીસ સમક્ષ આત્મસમર્પણ કર્યું હતું.
ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષા 11 માર્ચથી શરૂ થવા જઈ રહી છે. જો કે એ પહેલા સુરતમાં વેલંજા ખાતે આવેલ ખાનગી શાળા સંચાલકે એક વિદ્યાર્થીનીની હોલ ટિકિટ અટકાવતા વિવાદ સામે આવ્યો છે. વિદ્યાર્થીની ફી ભરવાની બાકી હોય વિદ્યાર્થીનીનું ભવિષ્ય શાળાના કારણે જોખમમાં મુકાયું હતું. જો કે આ સમગ્ર ઘટનાની જાણ જિલ્લા શિક્ષણાધિકારીની થઈ હતી અને તાત્કાલિક એજ્યુકેશન ઇન્સ્પેક્ટરોની ટીમને તપાસ માટે મોકલી વિદ્યાર્થીનીને ધોરણ 10ની હોલ ટિકિટ અપાવી હતી. જો કે આ મુદ્દે વિભાગ દ્વારા ખાનગી શાળા સામે કોઈપણ નોટિફિકેશન કરવામાં આવી નથી અને ફક્ત મૌખિક સૂચના આપી વિવાદને થાળે પાડવામાં આવ્યો છે. બીજી તરફ આ મુદ્દે શાળા સંચાલકો પણ કંઈ બોલવા તૈયાર નથી.
કે હું ગામડે હતો અને મારી દીકરીનો ફોન આવેલો કે પપ્પા, હોલ ટિકિટ લેવા માટે સ્કૂલે જવાનું છે. એટલે મેં કીધું, તું બેટા જા અને તારી મમ્મીને લઈને જા, એટલે તમે હોલ ટિકિટ લઈ આવો. એટલે મારી વાઈફ અને મારી દીકરી બે હોલ ટિકિટ લેવા માટે ગયા. એટલે પ્રિન્સિપલ સરને મળ્યા, એટલે પ્રિન્સિપલ સરે એવું કીધું કે ભાઈ, તમારી ફી બાકી છે, ફી ભરી જાઓ અને હોલ ટિકિટ લઈ જજો. એટલે મારી દીકરીએ એવું કીધું કે મારા પપ્પા દેશમાં છે, શનિ રવિમાં આવશે એટલે ફી ભરી જશે. એટલે એમને એવું કીધું કે તો શનિ રવિમાં તમે ટિકિટ લઈ જજો, કારણ કે અમારે એક વિદ્યાર્થી નથી, અમારે ઘણા બધા વિદ્યાર્થીઓ છે અને અમારે બધાને લેવી પડે અત્યારે ફી. એટલે મારી દીકરીએ એવું કીધું કે તમે ટિકિટ આપી દો અત્યારે, મારા પપ્પા આવીને શનિ રવિમાં પૈસા ભરી દેશે. એટલે કે નહીં, તો તમે શનિ રવિમાં હોલ ટિકિટ લઈ જજો. એટલે પછી પાછા આવતા રહ્યા અને મને કોલ આવ્યો કે પપ્પા, મને અમને હોલ ટિકિટ આપેલી નથી.
અમદાવાદની રિલીફ રોડ પર આવેલી એસવી કોલેજમાં વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો હતો. ઇન્ટરનલ પરીક્ષાના વિદ્યાર્થીઓ 5 મિનિટ મોડા પડતા કર્મચારીઓએ કોલેજના દરવાજા બંધ કરી દીધા હતા, જેને પગલે વિદ્યાર્થીઓએ રોષે ભરાઈને હોબાળો મચાવ્યો હતો. જેની જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને સ્થિતિ પર કાબૂ મેળવ્યો હતો. વેરાવળમાં ગ્રાહકો સાથે છેતરપિંડી કરનાર પેટ્રોલ પંપ સીલ કરવામાં આવ્યું છે. વેરાવળ રેયોન ફેક્ટરીના બીજા ગેટ સામે આવેલ ઇન્ડિયન ઓઇલનો પેટ્રોલ પંપ પર તંત્રએ સીલ કરી દીધું હતું. કલેક્ટર વિભાગમાં આ અંગે ફરિયાદ થતાં પુરવઠા અધિકારીની ટીમ પેટ્રોલ પંપ ત્રાટકી તપાસ કરતા સીલ કર્યું હતું. તંત્રએ પહેલા ડમી 2 ગ્રાહકો મોકલાયા હતા. 1 લીટર મંગાવેલા પેટ્રોલમાં 20થી 30 મિલી ઓછું અપાયું પેટ્રોલ આપવામાં આવ્યું હતું. આખરે 22 લાખની કિંમતનો પેટ્રોલનો જથ્થા સાથે પંપ સીલ કરી દેવામાં આવ્યો હતો. આજના આધુનિક યુગમાં અનેક મહિલાઓએ પુરુષોના આધિપત્ય ધરાવતા વ્યવસાયોમાં પણ ઝંપલાવ્યું છે અને આવી મહિલાઓએ સ્ત્રી સશક્તિકરણની ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ત્યારે સુરતમાં રિક્ષા ચલાવતી બે સાહસિક મહિલાઓ કે જેમણે પતિ સાથે ખભે ખભો મિલાવી આત્મનિર્ભરતાનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
આ મહિલા પરિવારને બે ટાઈમનું ભોજન મળી રહે તે માટે રિક્ષા ચલાવે છે. વાત છે સુરતની બબીતા ગુપ્તાની. ગ્રેજ્યુએશનનો અભ્યાસ કર્યો હોવા છતાં મહિલાએ રિક્ષા ચલાવવાનું શરૂ કર્યું. બબીતા હાલ 11 મહિનાના બાળકને પેટે બાંધી રિક્ષા ચલાવે છે. સવારે 9થી સાંજે 6 વાગ્યા સુધી રિક્ષા ચલાવતી બબીતા ગુપ્તા આખો દિવસ બાળકને પોતાની સાથે જ રાખે છે અને બાળકની દિવસભર સારસંભાળ સાથે રિક્ષા પણ ચલાવે છે. બે દીકરીઓની માતા બબીતા છેલ્લા 8 વર્ષથી રિક્ષા ચલાવી પરિવારની જવાબદારી નિભાવી રહી છે.
कि एक औरत दोनों काम कर सकती है, लेकिन यहाँ पे हमारे लिए ना यहाँ की सपोर्ट बहुत होती है। हमारी रिक्शा में आज कोई भी मर्द आता है तो बिंदास अपने बीवी को, अपने बहन को बैठा के चला जाता है कि दीदी सही सलामत घर तक छोड़ देगी। भले मेरे पास बच्चा है, लेकिन कोई भी डरते नहीं है कि बहन कैसा रिक्शा चलाएगी। यहाँ से मतलब उधना से लेके अपना बोलिए तो सूरत में कहीं पे भी अगर उसकी बीवी को जाना है, बहन को भेजना है, तो बिंदास वो भेज के चले जाते हैं। बोलते हैं दीदी 10 ज़्यादा लो, लेकिन मेरी बहन को सही सलामत आप ही घर पे छोड़ोगे।
સ્ત્રી સશક્તિકરણનું બીજું ઉત્તમ ઉદાહરણ છે મીનાક્ષીબેન પટેલ. રાત્રિ દરમિયાન જ્યાં મહિલાઓ એકલી બહાર નીકળતા ખચકાટ અનુભવે છે, ત્યાં મીનાક્ષીબેન સુરતમાં આખી રાત રિક્ષા ચલાવે છે. રાતના 10થી સવારે 5 વાગ્યા સુધી મીનાક્ષીબેન સવારી લેતા હોય છે. પતિના મૃત્યુ બાદ 14 વર્ષથી એકલા રહેતા મીનાક્ષીબેને પગભર થવાના વિચાર સાથે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવી રિક્ષા ચલાવવાનું શરૂ કર્યું. આ મહિલા રાતના એકલી મુસાફરી કરનાર મહિલા અને બાળકોને સુરક્ષિત રીતે ઘરે પહોંચાડવાનું ઉમદા કાર્ય કરે છે.
તો મારા ઘરની બાજુમાં બેંક ઓફ બરોડા છે, તો કોર્પોરેશનવાળા ત્યાં કાયમ લોન માટે આવતા હતા. મને કાયમ આ કામ કરતા જોઈને તો એ લોકોએ મને પૂછ્યું કે તમે આટલી મહેનત કરો છો તો તમે આ ડ્રાઇવિંગમાં અજમા? તો મેં કહ્યું રિક્ષાનો ધંધો મેં કર્યો નથી અને આ પુરુષનો ધંધો મને શરમ લાગે. કે તમને ડ્રાઇવિંગ આવડે છે? મેં કહું હા, મને બધા ડ્રાઇવિંગ આવડે છે, પણ આ રિક્ષાનો ધંધો કર્યો નથી એટલે બધા રિક્ષાવાળાની વચ્ચે કેવું લાગે પેસેન્જરને પૂછવા, એટલે શરમ જેવું હતું પેલું થોડુંક. તો પણ એ લોકોએ અમે તમને સપોર્ટ કરીએ ને, બીજી બી લેડીસો છે એમ કીધું. પછી મેં કહ્યું ઠીક છે. તો પછી મેં આ રિક્ષા હાયર કરી.
શહેરના રસ્તા પર રિક્ષા દોડે એટલે સૌથી પહેલાં તો પુરુષ ડ્રાઈવર જ દેખાય તેવી દ્રઢ માન્યતા છે, પરંતુ સુરત મ્યુનિસિપલની પિંક રિક્ષા પ્રોજેક્ટમાં હવે મહિલાઓ પણ રિક્ષા ચલાવતી થઈ ગઈ છે. મીનાક્ષીબેન તેમજ બબીતા જેવી અનેક મહિલાઓ રિક્ષા ચલાવી આત્મનિર્ભર બની રહી છે. આવી સ્વનિર્ભર મહિલાઓ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે અન્ય સ્ત્રીઓ માટે ઉદાહરણરૂપ છે. Praveg news, Surat.
સુરતના અમરોલી બ્રિજ પર આપઘાત કરવા જઈ રહેલી યુવતીને ટીઆરબી જવાને બચાવી લીધી છે. યુવતીને પ્રેમી પરિણીત હોવાની જાણ થતાં હતાશ થઈ આપઘાત કરવા બ્રિજ પર આવી હતી. યુવતી ગ્રીલ ઉપર ચડી યુવતી કૂદવા જઈ રહી હતી. ટીઆરબી જવાને ગ્રીલ પર ચડી યુવતીને પકડી રાખી હતી. બાદમાં યુવતીને સમજાવીને બચાવી લીધી હતી.
અંદાજિત 6:30 વાગે હું અને મારી ફ્રેન્ડ અમરોલીના બ્રિજ પરથી પસાર થઈ રહ્યા હતા. એ સમયે એક છોકરી આપઘાત કરવાની કોશિશમાં પુલની પાળીની પાછળની સાઈડ જઈ રહી હતી અને અમે ફટાફટ એવું જણાવ્યું કે આપઘાત કરવા જઈ રહી છે અને દોડી અને અમે એ છોકરીને પકડી અને ત્યારબાદ બૂમાબૂમ કરી કે લોકો આમને બચાવો. અને ત્યારબાદ ત્યાંના ટ્રાફિકમાં ઊભેલા ફાયર બ્રિગેડના જવાન તેમજ પબ્લિક દ્વારા એમનો બચાવ કરવામાં આવ્યો અને ત્યારબાદ કતારગામ પોલીસ સ્ટેશનમાં ફોન કરી અને એ છોકરીને પોલીસને સોંપવામાં આવી. ત્યારબાદ તેનું કાઉન્સેલિંગ થયું અને હવે તેમના પરિવારને સોંપવામાં આવ્યું.
લોકસભા ચૂંટણી પહેલા લોકોના અભિપ્રાય મેળવવા ભાજપ દ્વારા સંકલ્પ પત્ર અભિયાન શરૂ કરાયું છે, જેનો નવસારી ખાતેથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ અભિયાન થકી સંકલ્પ પત્રની પેટી, Narendra Modi app, miss call number અને ઈમેલ દ્વારા જનતાના સૂચનો મેળવવાનો પ્રયાસ કરશે. વડાપ્રધાનના સંકલ્પ વિકસિત ભારતની વિડીયો વાન નવસારી લોકસભામાં મોકલવામાં આવશે. આ અભિયાન અંતર્ગત કાર્યકર્તાઓ દ્વારા બૂથ સ્તરે જનસંપર્ક કરી જનતાના સૂચનો મેળવવામાં આવશે. વિવિધ સેલના માધ્યમથી જિલ્લા સ્તરે બેઠકો થકી પણ સૂચનો મેળવવામાં આવશે.
ચાર રીતે એ લોકો સૂચનો આપી શકશે. એક આ પેટી છે. આ પેટીમાં પોતે કાર્ડના માધ્યમથી પોતે જે પોસ્ટકાર્ડ લઈને અમારા કાર્યકર્તાઓ ઘર ઘર સુધી જશે, એમના સૂચનો લેશે અને પેટીમાં નાખવામાં આવશે. એક મોબાઈલ નંબર પણ લોન્ચ કરવામાં આવ્યો છે, 990, સોરી, 9099020024. આ મોબાઈલ નંબર ઉપર કોઈ પણ નાગરિક જ્યારે મિસ કોલ કરશે ત્યારે એમને સામેથી ફોન આવશે અને 30 સેકન્ડમાં પોતાનો સુઝાવ એ બોલીને એમાં રેકોર્ડ કરી શકશે. એ સિવાય નમો એપના માધ્યમથી પણ પોતે કોઈ પણ વ્યક્તિ એ પોતાનો સુઝાવ, સૂચન રજૂ કરી શકશે.
નવસારી જિલ્લામાં વિકસિત ભારત વિકસિત ગુજરાતની થીમ સાથે જલાલપોર, નવસારી, ગણદેવી, વાંસદા વિધાનસભા મતવિસ્તારોમાં નારી શક્તિ વંદના કાર્યક્રમો યોજાયા હતા. આ કાર્યક્રમને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પશ્ચિમ બંગાળના બારાસત ખાતેથી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પાટણ ખાતેથી નારી શક્તિ વંદના કાર્યક્રમને વર્ચ્યુઅલી સંબોધન કર્યું હતું. નારી શક્તિ વંદના કાર્યક્રમ અંતર્ગત રાજ્યભરની 13,000થી વધુ સ્વસહાય જૂથની 1,30,000થી વધુ મહિલાઓને રૂપિયા 250 કરોડથી વધુની સહાય વિતરણ કરવામાં આવી છે. જે અંતર્ગત નવસારી જિલ્લામાં સ્વસહાય જૂથની મહિલાઓને મહાનુભાવોના વરદ હસ્તે ચેક વિતરણ સાથે સન્માન કરવામાં આવ્યું છે.
મંડળનું નામ છે જય સહજાનંદ સ્વામી સખી મંડળ. અમે 10 વર્ષથી હું સખી મંડળ ચલાવું છું. એમાંથી અમને ઘણા લાભો મળ્યા છે કે આજે બહેનોને સખી મંડળમાંથી જે લોનો આપે છે, જે સહાય આપે છે, એના થકી બહેનો પોતાના પગ પર ઊભી રહે છે, પોતે કામ કરી શકે છે અને પોતે મહેનત કરીને પણ કમાઈ શકે છે. અમને જે સખી મંડળ દ્વારા બધી જુદી જુદી તાલીમો આપવામાં આવે છે તે પણ ફ્રીમાં, અને એ તાલીમો લઈને અમે ઘરે ગૃહ ઉદ્યોગ ચલાવીએ છીએ. અત્યારે અમે સખી મંડળમાં જે 10 બહેનો જોડાયેલી છે એ બહેનો અમે પાપડી, પાપડ, વેફર બનાવીએ. પછી અત્યારે જે શેમ્પૂ છે, સાબુ છે કેમિકલ વગરના, અને કપડાં ધોવાનો પાવડર છે, લિક્વિડ છે, એ બધું બનાવીને વેચાણ કરીએ છીએ.
વિકસિત ભારત વિકસિત ગુજરાત ને અનુલક્ષીને નારી શક્તિ વંદના કાર્યક્રમ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ગુજરાતના દરેક વિધાનસભા ક્ષેત્રોમાં લાખો મહિલાઓની હાજરીમાં આજે યોજાયો. નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સમાજના છેવાડાના ગરીબ અંત્યોદય મહિલાઓના ઉત્થાન માટે, ગરીબ મહિલાઓ સમાજના મુખ્ય પ્રવાહમાં આવે તે માટે ભગીરથ પ્રયાસો આદર્યા છે.
રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાયયાત્રા આજે ઝાલોદથી ગુજરાતમાં પ્રવેશ કરશે અને આવતીકાલથી દાહોદ બસ સ્ટેશનથી પદયાત્રા શરૂ થશે. ભારત જોડો ન્યાયયાત્રા ગુજરાતમાં 4 દિવસમાં 7 જિલ્લાઓમાંથી પસાર થઈ 445 કિલોમીટરની યાત્રા કરશે. ભારત જોડો ન્યાયયાત્રામાં આદિવાસી મતદારો ઉપર ફોકસ રહેશે. આ યાત્રા દરમિયાન રાહુલ ગાંધી મંદિર, મસ્જિદ સહિતના ધાર્મિક સ્થળોની મુલાકાત લેશે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખર શુક્રવારે દક્ષિણના 3 રાજ્યોના એક દિવસીય પ્રવાસ પર જશે. ઉપરાષ્ટ્રપતિના સચિવાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે ઉપરાષ્ટ્રપતિ ધનખરની મુલાકાતનો કાર્યક્રમ બેંગલુરુમાં ISRO satellite integration and testing એસ્ટાબ્લિશમેન્ટની મુલાકાત સાથે શરૂ થશે. ઉપરાષ્ટ્રપતિ ધનખર ત્યાં ભારતીય અવકાશ સંશોધન સંસ્થાના વૈજ્ઞાનિક સમુદાય સાથે ચર્ચા કરશે. કેરળના તિરુવનંતપુરમમાં રાજનગ એવોર્ડ સમારોહમાં ઉપરાષ્ટ્રપતિ મુખ્ય અતિથિ પણ હશે. તેમની મુલાકાતના છેલ્લા તબક્કામાં ધનખર કોઇમ્બતુરમાં ઈશા યોગ કેન્દ્રમાં મહાશિવરાત્રીની ઉજવણીમાં હાજરી આપશે.
દેશના સૌથી મોટા શિવલિંગ હોવાનો દાવો કરતા વારાણસીના બાંખંડી મહાદેવ મંદિરમાં મહાશિવરાત્રીની તડામાર તૈયારીઓ ચાલુ છે. ઉત્તર પ્રદેશના વારાણસીના રવિન્દ્રપુરી વિસ્તારમાં શિવલિંગના આકારમાં એક પ્રાચીન શિવમંદિર છે. દાવો કરવામાં આવે છે કે આ દેશનું સૌથી મોટું શિવલિંગ છે. મંદિરના અધિકારીઓનું કહેવું છે કે આ 2 સદી જૂના બાંખંડી મહાદેવ મંદિરનું નિર્માણ બાંખંડી સાધુબેલા આશ્રમ દ્વારા કરવામાં આવ્યું હતું અને તે પરંપરાગત શૈલીથી અલગ છે.
बहुत विशाल मंदिर है और हम हर महाशिवरात्रि पे यहाँ पर आते हैं। यहाँ पे शिव जी का मंदिर है, जहाँ पे आने के बाद बहुत शांति और सुकून मिलता है।
ठीक। मंदिर देखने में कैसा लगता है? शिवलिंग का रूप है, किस तरह का सुंदर देखने में?
बहुत सुंदर है, बहुत सुंदर। शिवलिंग के प्रकार का है, इसलिए बहुत सुंदर लगता है।
ये बनारस का बहुत ही प्राचीन मंदिर है। ये काफ़ी साल पुराना मंदिर है। ये शिवालय में आप अगर पूजा करते हैं तो आपको बहुत ही ज़्यादा मतलब शिव जी की कृपा होती है। शिवरात्रि की हम लोग जो तैयारी है, हम लोग शिव जी के जो भी चीज़ें पसंद है, जैसे दूध, दही, घी, चीनी, शहद, इन सब से तैयारी कर रहे हैं। और अगर आपके जीवन में बहुत ही ज़्यादा दुश्मन है तो आप कड़वा तेल भी शिव जी को अर्पित कर सकते हैं। शिव जी को भांग, विभूत बहुत ही ज़्यादा पसंद है, आप वो भी अर्पित कर सकते हैं।
संस्था जो है बाबा बनखंडी की है, इसमें 200 साल पहले ये स्थापित की गई थी। पहले पाकिस्तान सखर में था, हिंदुस्तान तब पाकिस्तान और हिंदुस्तान का वही मतलब था। बाबा बनखंडी ने घोर तप किया। 1818 में उन्होंने ये साधु बेला स्थापित।
તો હાલ બુલેટિનમાં બસ આટલું જ. મને રજા આપશો. નમસ્કાર.